રોટરી કલબ ઓફ પાલનપુર ડાયમંડ સિટીના નવા વર્ષના હોદ્દેદારોનો શપથવિધિ અને પદગ્રહણ સમારોહ પાલનપુર લાજવંતી હોટલ ખાતે યોજાયો હતો. સતત સેવાકીય કાર્ય સાથે જોડાયેલી સંસ્થા રોટરી ક્લબ ઓફ પાલનપુર ડાયમંડ સિટીનો ઇન્સ્ટોલેશન કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિ મુજબ પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. બાદમાં રોટરી ક્લબ ઓફ પાલનપુર ડાયમંડ સિટીના આવનાર વર્ષ માટે નવા પ્રમુખ અને સેક્રેટરી સહિત તેમની આખી ટીમની રચના કરી શપથવિધિ કરવામાં આવી હતી. રોટરી ક્લબ ઓફ પાલનપુર ડાયમંડ સિટીના નવા પ્રમુખ શૈલેષભાઈ પટેલ અને સેક્રેટરી તરીકે જાણીતા પાલનપુરના ઓરલ સર્જન ડોક્ટર જિગ્નેશ મહેશ્વરી સહિત નવી ટીમનો શપથ ગ્રહણ અને પદગ્રહણ સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ ગવર્નર અશોક મંગલે મહેમાનોની હાજરીમાં નવી ટીમને શપથ લેવડાવવામાં આવ્યા હતા, જ્યારે સમારોહના મુખ્ય મહેમાન S9 ગ્રુપના ચંદ્રકાંત પટેલ, આસિસ્ટન્ટ ગવર્નર ડોક્ટર સૌરવ મિસ્ત્રીએ નવી ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી. રોટરી ક્લબ ઓફ પાલનપુર ડાયમંડ સિટી દ્વારા ગત વર્ષના પ્રમુખ મુકેશ મોઢ અને સેક્રેટરી ડોક્ટર નિશાંત નાયકની ટીમે વર્ષ દરમિયાન કરેલા લોકસેવાના જુદા જુદા પ્રોજેક્ટ થકી સેવાકીય કાર્યની ઝલક મહેમાનો સમક્ષ રજૂ કરી હતી. દરમિયાન નવનિયુક્ત પ્રમુખ શૈલેષ પટેલે આગામી વર્ષના સેવાકીય કાર્યોનો રોડ મેપ રજૂ કર્યો હતો. આ સમારોહ પ્રસંગે પાલનપુર શહેરના જાણીતા તબીબ, ઉદ્યોગપતિ, વેપારીઓ, સેવાકીય સંસ્થાના આગેવાનો સહિત ડાયમંડ સિટી પરિવાર મોટી સંખ્યામાં હાજર રહી નવી ટીમને પ્રોત્સાહન પૂરું પાડવા બદલ ક્લબના નવનિયુક્ત સેક્રેટરી ડોક્ટર જિગ્નેશ મહેશ્વરીએ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમારે રોટરી ક્લબ ઓફ પાલનપુર ડાયમંડ સિટીનું આજે ઇન્સ્ટોલેશન સેરેમની હતું, જેમાં દર વર્ષે આ ઇન્સ્ટોલેશન સેરેમની થાય છે, જેમાં નવા પ્રમુખ અને સેક્રેટરીની વરણી થાય છે. આજે હું પ્રેસિડેન્ટ તરીકે શૈલેષભાઈ પટેલ મને પ્રેસિડેન્ટ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે અને મારા સાથી મિત્ર ડૉક્ટર જિજ્ઞેશ મહેશ્વરી આજે સેક્રેટરી તરીકે નિયુક્ત થયા છે. આજે અમારો શપથવિધિ કાર્યક્રમ હતો, તો અમે આજે રોટરીના પ્રમુખ અને મંત્રી તરીકે અમે શપથ લીધી છે. રોટરીને કોણ નથી જાણતું? જનરલી બધા જ રોટરી ક્લબ શું છે એ જાણે છે, કારણ કે રોટરી ક્લબ પૂરા વર્લ્ડમાં રોટરી ક્લબના મેમ્બર્સ દરેક જગ્યાએ છે અને રોટરી ક્લબ સમાજમાં અને પૂરા દેશમાં અને પૂરા વર્લ્ડમાં સેવાના કાર્ય કરે છે, જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ, અનાજ વિતરણ, ટ્રાઇબલ એરિયામાં ગમે તે ટાઈપના સેવાના કાર્યો હોય તો રોટરી ક્લબ હંમેશા અગ્રેસર હોય છે. અમારી ક્લબ પણ આવા ઘણા બધા પરમાનન્ટ પ્રોજેક્ટ બી કરે છે, જેમ કે ફ્રી મોતિયો કેમ્પ ચાલે છે, અમારે ફ્રી વેક્સિનેશન કેમ્પ ચાલે છે. અમે એક સ્કૂલ જે લક્ષ્મીપુરા તાલુકા શાળા છે એમાં અમે કેટલાક કાર્યો ત્યાં કરીએ છીએ અને આપણા પાલનપુરનો સૌથી અમારો મોટો જે મેગા પ્રોજેક્ટ છે ઝાંઝર નવરાત્રિ, જેને એક એક છોકરી દરેકે ઘરે ઘરે કોઈ ના ઓળખતું હોય એવું નથી. ઝાંઝર નવરાત્રિ મહોત્સવ અમે નવરાત્રિમાં બહુ મોટો મહોત્સવ કરીએ છીએ. આ રીતે રોટરી ક્લબ એ પૂરા પાલનપુર અને દેશમાં સેવાના કાર્યો કરે છે. અમે બી અગાઉ બને એટલા વધુમાં વધુ સેવા કાર્યો કરીશું એવું અમે ખાતરી આપીએ છીએ.